ટીવી જોતા જોતા સુઈ જાય જો. ટીવી ચાલુ હોય, મારી મમ્મી સુઈ ગયા હોય જો. કાંઈ છે કાંઈ કઈ ખબર નથી પડતી ક્યાં પૂગવું એ.
તે દોડવાનું ચાલુ કર્યું.
તો હેલો મિત્રો, સ્વાગત છે તમારું નવા બ્લોગમાં. તબિયત થોડીક ખરાબ હતી, હવે અચાનક એમને હુવાઈ ગયું હુવાઈ ગયું હુવાઈ ગયું. વાત ના પૂછો તમે, જોવા અહીંયા એમને અત્યારે કેટલા થયા, ચાર થઈ ગયા છે. ડાયરેક્ટ જમીન આવીને હુવે જ ગયો તો હુવે જ ગયો તો. હજી આમ કંઈક તબિયતમાં હે ને રેડી નથી, શું કરવું કે થાકોડ બહુ લાગે, કારણ કે હમણાં રનિંગ કરીએ ને પાછું ખાવાનું ડાયટિંગ ચાલુ રાખ્યું ને બરાબર, થાકોડો બહુ લાગે, બહુ એટલે બહુ ઓવર લિમિટ લિમિટ બહાર હે ને થાકોડો લાગે. તો શું કરવું, કરવું તો પડે ને કયો. એને થોડોક સૂઈ ગયો તો આમ થોડીક આમ આવી જામ મોજ મજા. એટલે મારી મમ્મી જાય સૂઈ ગયા, પછી ટીવી જોતા જોતા સૂઈ જાય જો. ટીવી ચાલુ હોય, મારી મમ્મી સૂઈ ગયા હોય જો. હવે એ તો આમ જરીક બોલ્યો ને એટલે આમ શું કહેવાય ઉઠી ગયા. બાકી ટીવી ચાલુ હોય ભેગે ભેગ ડેલી નીંદર કરી લે.
મને ટીવી ચાલુ હોય ને તો જ ઝોલું આવે.
કામાં હે
ટીવી ચાલુ હોય ને તો જ ઝોલું આવે, નકર તે બંધ કરી દો તો નીંદર ન આવે.
તો આ પાવર પછી નહીં ભરે,
પાવર બળે ભલે બળે, દાળ ભાત ખાધા ને નીંદર આવી.
દાળ ભાત ખાતા નીંદર આવી ગઈ. હમણાં થોડાક દી લાગશે એવું, કારણ કે હમણાં બે ત્રણ દી થયા દોડવાનું ચાલુ કર્યું ને બહુ એટલે બહુ આમ અઘરું લાગે, કારણ કે આમ આખું શરીર તૂટે શરીર તૂટે ને એની હિસાબે છે ને આમ આખું બેચેની આવવા માંડે ને આવું ઠંડી લાગવા માંડી હતી. અત્યારે હું એમને અહીંયા જો આ બ્લેન્કેટ લઈને હુઈ ગયો હતો, હવે ખબર ના પડી. મારી મમ્મી કહે કે જવું નથી, જોવું પડે જાવું. મમ્મી બધા કાંઈ છે કાંઈ કઈ ખબર નથી પડતી ક્યાં પૂગવું એ.
તે દોડવાનું ચાલુ કર્યું, દોડવાનું ચાલુ કર્યું.
હા,
મારે હમણાં ઓફ થઈ ગયા છે ને આ બેહવાનું ચાલુ છે,
મારા મમ્મી ઓલા હગામાં ઓફ થઈ ગયા ને તો પાછું એ રામાયણ કા બેહવું જવું પડે ને, જવું પડે અને આપણા ઘરનું રોડાવવું પડે એમ.
બેહવા જવું પડે. હમ પગની તકલીફ, પગની તકલીફ મોટી, પગની તકલીફ મોટી.
હા, પગની તકલીફ હાડકાની નથી તો જતીના કુંડળા જ કાળા થઈ ગયા.
હમ હમ એટલે જ કહું, વોશિંગ મશીન લઈ દે, આવીને પછી કપડાં ધોઈ લે.
આવી ગયું. હા ભાઈ, વોશિંગ મશીન લેવું. વોશિંગ મશીનમાં મેં તને નહીં ગમે, કપડાં એક ફેરી પહેર્યા પછી હેને ખરાબ થઈ જાય, ખબર છે ને મિત્રો?
દિવાળી થાય, દિવાળી થઈ ને એટલે મારું વોશિંગ મશીન આવી જવું જોઈએ.
તો તો શું કરે, આરસ તને ઓછું અમુકનો આરસ આવે. ભાઈ જીવનમાં મેં ચાર ફેરી વસ્તુ હે ને મમ્મી,
કઈ આરો નહીં થાય. નવ કપડાં નથી ધોવા તમારાથી
એમ નહીં, જીવનમાં તું ચાર ફેરી વધીને દસ ફેરી તું વાપરીને પછી તને અગિયારમી ફેરી તો નક ન જ ગમે, સમજી?
તો દુનિયા આખી ધોવે, હું એક તો નથી ધોતી.
પછી એ બધા જોબવાળા હોય, એને ટાઈમ ના હોય, એટલા માટે બધી બાયુને ક્યાં જોબ કરે.
કે હું એ જોબ કરવા તો જાઉં છું, એટલે બારોબાર આંટો મારવા જવું જોબ જ કહેવાય ને.
કાંઈ વાંધો લઈ દઉં બરોબર. આગળ જતા શરીર તને જ તકલીફ પડી, બીજું હું જો અમને અત્યારથી
આવું કઈ હોય ને તો તું પાણખાની પાણખાની બતાવતો જા.
મેં આખું આખું બોડી તૂટે જો,
દવા લઈ લે, પછી વધારે થાય ખોટું ખોટું.
માથું આખું આવું એવું દુખે, એવું દુખે, એવું દુખે. બાકી હું જિંદગીમાં કોઈ દી બપોરના નથી સૂતો, કોઈ દી નથી સૂતો.
આજ ખુલ્લું હોય છે, જતો જા જરાક પાણખાની ને, વરી વધારે થાય તો આગળ પાછું વરી હેરાન થાય.
હમણાં આજ લઈ આવું. હા, લઈ આવું,
એનાથી જો સારું થઈ જાય, પાવર વાળી આપે ને.
લઈ આવું. હાલો.
મેં આજ સવારે એને જ ટીકડી પીધી.
તો મિત્રો, તમને આ vlog કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર બતાવજો. ચેનલ પર નવો હોય તો સબસ્ક્રાઈબનું બટન જરૂરથી મારી દેજો. અને અમે મળીએ આવા નવા નવા વ્લોગમાં. Bye bye.